બસ.
મેહુલ,
હું છે પણ?
ક્યાં છો તમે? આખું ઘર ફેદી માર્યું, વાડી ફેદી મારી, ક્યાંય દેખાતા નથી. આ તમે શું કરો છો? એ તો મને કે કોની રાહ જોવો છો?
અરે પણ શું આખો દાડો વેમા વેમા કરે છે તું?
ના, રોડ વચારે ડુંગરની પાછળ કાંઈક તો તમારી મિલી ભગત છે. બોલો બોલો.
અરે હું કામ કરું છું, કામ.
કામ? આ કામ છે?
આ કામ છે ને.
એ વાસણ પડ્યા એ ધોઈ નાખો તો એ કઈ કામ કહેવાય? આ કઈ કામ છે?
તારો બાપો હવારે બધા વાસણ ધોઈને આવ્યો છું અને અત્યારે ખેતીમાં ભેંસોને ખવડાવવા આવ્યો છું, અને તારો આ વેમ જશે નહીં ને તો મારે કુવામાં પડીને મરી જવું પડશે.
જોતો જોતો નવે નવો શર્ટ કોને કીધું તો પહેરવાનો તમને?
આ નવો શર્ટ નથી, આ તો ગયા વર્ષનો કાઢ્યો છે મેં તિજોરીમાંથી પહેરવા.
હવે મારા મમ્મી પપ્પાએ તમને આપ્યો તો ભૂલી ગયા?
આ બગડી જાય હો મારો શર્ટ.
નવો શર્ટ ઠપકાર દીધો છે. સાચું બોલો, ક્યાં જાવ છો તમે? મને એ કયો તો તમે કોને મળવા જાઓ છો?
અરે
ક્યાં મળવા જાઓ છો?
કોઈને મળવા નથી જતો. અરે તારા મગજમાંથી વેમ કાઢ. હવે આટલી ઉંમરે હું કોઈને મળવા જતો હોય?
જો
એટલે ભાભી હારી હતી. ના જઉં હું કોઈને મળવા.
શું કીધું? શું કીધું? કઈ ભાભી? હે, કઈ ભાભી ગયો તો મને?
ના ના, તો વાડીમાં કેરી હારી આવી છે ને, કેરી તો હું કહું કેરી હારી આવી છે. ભાભી તો હારી જ હોય ને.
હમ જો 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 જો, આ છે ને બોલવામાં ધ્યાન રાખજો ને. આખો આઈપી છે ને તો કામમાં ધ્યાન દો, વાસણ ઘસો ને કચરા પોતા કરો.
માર બૈરું આખો દાડા વેમા વેમા કરે છે. અરે વેમા વેમા ના કરીશ તું.
તો વેમાં વેમાં ના કરું તો શું કરું? હે, તમારું અથાણું બનાવ.
હવે હું કરવાનું આમાં મારે? લે પડતું મેલ, શું કરું છે બોલ હવે.
જાઓ ઘર ભેગા જાઓ. જો
તું કહે તો બેસી જાઉં, લે બેસી જાઉં.
ઓલા રીંગણા જો ધોઈ નાખો.
તું કહે તો ઉભો થઈ જાઉં.
હા તો બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ,
તું કે એમ થોડી કરીશ હું? ના બેહું. વેમાવાનું બંધ કર પેલા, પછી હું બેહું.
બેહી જાઓ.
બકુ કે હા, હવે સારું લાગ્યો.
બકુ બેહી જાઓ, ઊભા થાવ, સીધા જાઓ.
બેસી જાઉં લે. આસ હા, મો તો પેલી ના ઘેર જ જવા દે મને. હા.
હાસ, હવે ઘરનું બધું કામ કરાવો એની પાસે.
A few moments later.